હર હર કી પેડી ગંગાજી.
ગંગા મૈયાના જે હરિદ્વારના જે ઘાટ છે એમાંનો મુખ્ય ઘાટ તરીકે હરકી પેઢી પછી વિષ્ણુ ઘાટ પણ આવેલો છે. વિષ્ણુ ઘાટમાં અહીંથી ભગીરથી ગંગા પોતાના સરળ સ્વરૂપે અહીંથી વહી રહી છે અને અહીંયા પણ સ્નાનનું ખૂબ જ મહત્વ છે. અહીં લોકો સ્નાન કરી અને પવિત્ર થાય છે અને પોતાનું જીવન ધન્ય કરે છે. જય ગંગા. હર હર ગંગે.
હર હર ગંગે.
આજે અમે હરિદ્વાર ખાતે બિરલા ઘાટ ઉપર છીએ અને અહીં અમે ગંગા માતાજીને આ જ્યોત અર્પણ કરવી કરી રહ્યા છીએ. ગંગાજીમાં જ્યોત અર્પણ કરવાનું બહુ મોટું મહત્વ છે અને બિરલા ઘાટમાં મોક્ષ પીપળો આવેલો છે, ત્યાં પિતૃ માટે તર્પણ થાય છે.
यात्री कृपया ध्यान दें, भैया जी जो दिल्ली से हैं, गंगा माई की आरती पूजा भोग प्रसाद में एक सौ रुपए का बाबू ने दान किया है।
જય જય ગંગા મૈયા. મળતા રહેશું પાછા આગળ.
आज के पक्ष के छठवें दिन के शुभ अवसर पर गंगा माई इनकी समस्त मनोकामना पूर्ण करें, समस्त पितरों को सुख शांति प्रदान करें, लक्ष्मी का विकास हो, बच्चों में सद्बुद्धि सद्ज्ञान हो। गंगा आरती में दान।
ચતુરપી યોજનાનામ સર્વમુચ્યતે પાપાહરમ શ્રી ગંગા દિવ્યાય નમો નમઃ.
હર હર ગંગે.
હર હર ગંગે.
અત્યારે આપણે હરિદ્વારમાં હરકી પેઢી તરફ જતી મેઇન બજારમાં છીએ, ત્યાં ખરીદી માટે એકદમ જોરદાર હોય છે. અહીંયા ગરમ કપડાઓ મોટું માર્કેટ છે તથા લડ્ડુ ગોપાલની પણ વસ્તુ ખૂબ મળે છે. અહીં ખરીદી કરવાનો એક અલભ્ય લાવો છે, એ લાવો લેવાનું ચૂકશો નહીં. બસ હલો બોલો.
હવે ફરીથી શૂટિંગ લેવા દેવો.
હાલો રમેશભાઈ.
જય ગંગા મૈયા.
જય ગંગા મૈયા.
આજે અમે તાલાળા મુક્તિધામના સંચાલકો હરિદ્વાર ગંગા ખાતે બસો અને સત્યાવીસ લોકોના અસ્થિઓનું આજે વિધિવત વિસર્જન કરેલ છે. આમાં આવતા તમામ અઢાર કાર્યકર્તાઓ છે એ પોતાના સ્વખર્ચે અહીં આવે છે અને અમે દર વર્ષે આવી રીતે અસ્થિ બેંક ચલાવીએ છીએ અને દર વર્ષે અહીંયા અસ્થિ વિસર્જન કરવા માટે આવીએ છીએ. હર હર
હર હર ગંગે.
હર હર ગંગે, હર હર ગંગે.
રેડી ને?